એ દ્વારકાધીશના એક ભક્ત દ્વારા આપવામાં આવ્યા છે. તમે એનાથી ખુશ છો ખરા?
હા, ખુશ, બહુ ખુશ છું હો. બહુ સારું થાય છે.
તો મિત્રો, આપણે સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકાના ભથાણ ગામે આવ્યા છીએ કે જ્યાં એક નાયક રહે છે કે જેઓને ખાવામાં તકલીફ પડે છે અને ઘણી બધી અગવડતાઓ છે. તો આપણે તેમને મળીએ. તો મિત્રો, આપણે આ ભથાણમાં આવ્યા છીએ અને એ ભાઈને મળીએ અને થોડો ટેકો આપવાનો પ્રયત્ન કરીએ. શું નામ છે તમારું?
મારું નામ જમણભાઈ ગ્યારાભાઈ નાયક.
તો મિત્રો, આપણે જે આ ભાઈની મદદ કરી રહ્યા છીએ તે થોડી પૈસા રૂપે મદદ કરીએ છીએ, કારણ કે જમવાનું તે ગામમાંથી મેળવી લે છે. તો હું એમને એક હજાર રૂપિયા આપી અને તેમને થોડોક ટેકો આપવાનો પ્રયત્ન કરું છું. તો આ તમને જે હજાર રૂપિયા છે એ દ્વારકાધીશના એક ભક્ત દ્વારા આપવામાં આવ્યા છે. તમે એનાથી ખુશ છો ખરા?
હા, ખુશ, બહુ ખુશ છું હો. બહુ સારું થાય છે.
સરસ. તો આવા માણસને જ્યારે આપણે મળીએ છીએ ત્યારે ખબર પડે છે કે જિંદગીની અંદર ઘણી બધી તકલીફો હોય છે અને છતાં પણ એ વેઠી અને જીવતા હોય છે. તો એક દ્વારકાધીશના ભક્ત દ્વારા આજે જે અમને થોડું આપવામાં આવ્યું હતું તે અમને ટેકો આપીએ છીએ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.